દહેજ યુનિવર્સલ કંપનીમાં બ્લાસ્ટ સાથે આગ ફાટી નીકળતા કંપનીમાં દોડધામ મચી જવા પામી છે દહેજ ઔદ્યોગિક વસાહત ફરી એકવાર આગની ઘટના બની ઔદ્યોગિક એકમ તરીકે પ્રખ્યાત દહેજ વિસ્તારમાં યુનિવર્સલ કંપનીમાં પહેલી સવારે આગ ફાટી નીકળી બે દિવસ અગાઉ પણ દહેજ ઔદ્યોગિક વસાહત ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો જેમાં બે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો પહેલી સવારે યુનિવર્સિટી કંપનીમાં પ્રચંડ ધડાકો થતા કંપનીમાં નાસભાગ મચી જવા પામી હતી દહેજ યુનિવર્સલ કંપનીમાં બ્લાસ્ટ સાથે આગ ફાટી નીકળતા કંપનીમાં દોડધામ મચી દહેજ ઔદ્યોગિક વસાહત ફરી એકવાર આગની ઘટના બની ઔદ્યોગિક

એટલે આમ જનતા માટે પ્રકોપ સાબિત થયું છે ભરૂચનો દહેજ વિસ્તાર એટલે ઔદ્યોગિક રીતે ધમધમતો વિસ્તાર કેટલાક સમયથી વારંવાર ઔદ્યોગિક વસાહતોમાં ઔદ્યોગિક એકમોમાં કોઈ ને કોઈ પ્રકારની ઘટનાઓ બને છે જેમાં કામદારોના જીવ જાય છે આમ આદમી પાર્ટી એટલે કે સ્થાનિક લોકો જે છે તે પણ ઊંચા હાયે જીવતા હોય એવી સ્થિતિ છે ત્યારે હમણાં બે ત્રણ દિવસ અઠવાડિયા પહેલા એક કંપનીમાં બ્લાસ્ટ થયેલો એમાં બે લોકોના મૃત્યુ થયા એક ભાઈ ઘાયલ હોય એક કામદાર ઘાયલ હોય આજે પણ તે હોસ્પિટલમાં છે આજે સવારે જ જાણવા મળ્યું કે દહેજમાં આવેલી યુનિવર્સલ કેમિકલ કંપનીમાં ફરી એક બ્લાસ્ટ થયો જેની ગોડાઉનમાં કેમિકલ જ્યાં રાખવામાં આવ્યું હતું એ ગોડાઉનની અંદર બ્લાસ્ટ થયો ખૂબ મોટી આગની જ્વારાઓ જે દૂર દૂર સુધી જોઈ શકાય એમ હતું આજુબાજુના વિસ્તારના જે લોકો છે સ્થાનિક લોકો છે એ લોકોમાં પણ ભયનું વાતાવરણ ફેલાયું હતું સદનસીબે હજુ સુધી એવા કોઈ સમાચાર આવ્યા નથી કે એમાં કોઈ જાનહાનિ થઈ હોય પણ આ ઘટનાઓ જે વારંવાર બને છે એને રોકવામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન સદંતર નિષ્ફળ રહ્યું છે એનું સીધું કારણ જો કોઈ હોય તો એ જ છે કે ભારતીય જનતા પાર્ટી આ કંપનીના માલિકો સાથે જે રીતે ફ્રેન્ડલી વ્યવહાર કરે છે અને જનતાના દુશ્મન બની રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું શાસન એ દેખાઈ રહ્યું છે આના માટે અમે લોકો સ્થાનિક લોકોનું એક મોરચો બનાવવા જઈ રહેલા છે અને આ તમામ જે દુર્ઘટનાઓ છે તે ન બને એના માટેની સરકાર દ્વારા કડક નીતિ બનાવવામાં આવે ખાસ કરીને જે સેફ્ટી અને હેલ્થનો વિભાગ છે એ કડકાઈથી કામ કરે એ બનવું જોઈએ એવા અમે પ્રયત્નો કરવાના છીએ હું છું આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજી